આપણી પાટણની લોકસભાના ઉમેદવાર અને થોડાક દિવસોમાં થનારા ભાવિ સાંસદ, એમની સાથે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના અમારા મુરજીભાઈ, હિતેશભાઈ ચૌધરી અને સર્વ કોંગ્રેસનો પરિવાર અને આપ સૌ વડગામ વિધાનસભાના રૂપાલ ગામના મતદાર ભાઈ બહેનો, બધી જ વાત માંડીને તમને આપણા પાડોશી મુકેશભાઈએ કરી અને મેં તમારી વચ્ચે પચાસ વખત બોલ્યો છું. આજે એટલું મારે કહેવું છે કે ધારો કે ચંદનજીભાઈ અને જિગ્નેશભાઈ રૂપાલમાં આયા ના હોય, અમે પ્રચાર માટે ધારો કે આયા હોય નહીં અને કોઈ મુદ્દે અમે ભાષણ નથી કરતા, તમે તમારા આત્માને પૂછો, તમારું હૃદય શું કહે છે કે આ ચોરોને પાછા લવાય? એટલું તમે વિચાર કરો. જે લોકોએ તમારો બાટલો, તેલનો ડબ્બો, પેટ્રોલ, ડીઝલ, ભાડા, પરિવારના વિદ્યાર્થીઓની બાળકોની ફી, હોસ્પિટલના બિલ આટલા ભયંકર મોંઘા કર્યા અને ફરી તમે આ ચોરોને લાવશો એટલે આ બેલ મુજે માર, એટલું જ થયું ને. મને લાગે છે કે નરેન્દ્રભાઈ જે બી બધી જાત જાતની વાતો કરે છે, આપણે એટલું વિચારવાનું છે, મારા પરિવારનો ચૂલો ચાલો થયો, હું ખેત મજૂર છું એટલું વિચારવાનું, મારી રોજગારી વધી, હું ખેડૂત છું તો મારે વિચારવાનું કે મને ટેકાના ભાવ મળ્યા, મારી આવક ડબલ થઈ. હું વિદ્યાર્થીઓ તો વિચારવાનું કે પેપર કેમ ફૂટી રહ્યા છે, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કેમ થતી નથી, કેમ નવી રોજગારી મળતી નથી. આટલા સાચા સવાલો આપણે વિચારીએ તો મને લાગે છે કે દીવા જેવું બધું સ્પષ્ટ છે. આ લોકો શું કરે છે, ચૂંટણી વખતે પણ બરાબર ગેનીબેન અને ચંદનજીભાઈનું ટાઈટ ચાલી રહ્યું છે બનાસકાંઠા પાટણમાં, એટલે પેલા બે ચોર આવશે અને મંદિર મસ્જિદ હિન્દુ મુસ્લિમના ભારત પાકિસ્તાનની વાત કરશે અને એમને એવું છે કે બધા લપેટમાં આવી જશે. આ વખતે પાટણ અને બનાસકાંઠા એમની લપેટમાં આવવાના નથી, એ તમે લખી રાખો. અને પાટણ અને બનાસકાંઠામાં જે પવન છે, જે કરંટ છે લોકોમાં, એનો મેસેજ આખા ગુજરાતમાં બી છે. અને હવે બધા રાષ્ટ્રીય ચેનલ વાળા પૂછવા આવી રહ્યા છે ગેનીબેન અને ચંદનજીભાઈને શું લાગે છે, બાકી કોઈ પૂછતું નતું. આ ગુજરાતની રાજકીય પરિસ્થિતિની નોંધ લેવી પડી હોય રાષ્ટ્રીય છાપાવાળા ચેનલો વાળાએ, તો ચંદનજી ઠાકોર અને ગેનીબેને જે માહોલ ઉભો કર્યો એના કારણે. એટલે આજે તમારા બધાના આશીર્વાદ માંગવા આવ્યા છે. મને રૂપાલ ગામના બૂથમાંથી જેટલા વોટ નીકળ્યા, મારાથી વધારે ચંદનજીને વોટ પડશે તો હું રાજી થઈશ.
મારાથી વધારે વોટ ચંદનજી ઠાકોરને મળશે તો હું રાજી થઈશ. અને એના માટે સર્વ સમાજના લોકોના હાથ જોડીને વિનંતી કરું છું, અપીલ કરું છું. પરમા કાકા જેવા વડીલો પણ બેઠા છે, નટુભાઈ પણ આપણા માટે જબરદસ્ત ચૂંટણીમાં ખૂબ દોડ્યા હતા. આપ સૌ વડીલો, આગેવાનોએ મહેનત કરી છે, યુવાન મિત્રો મહેનત કરી છે. આપ સૌ આ વખતની ચૂંટણીમાં બરાબર વિવેકપૂર્વક જે લોકોએ આટલી ભયંકર બેરોજગારી, મોંઘવારી દેશમાં ઊભી કરી, જેમના રાજમાં આ દેશમાં મણિપુરમાં સ્ત્રીઓને નગ્ન કરીને ફેરવવામાં આવી, જેમના રાજમાં કુસ્તી કરનારી આંતરરાષ્ટ્રીય કક્ષાના મેડલ લાવનારી દીકરીઓએ દિલ્હીમાં ધરણા કરવા પડ્યા કે અમારી પર બળાત્કાર થયો છે, ફરિયાદ લો. અને આ નરેન્દ્ર મોદી એક શબ્દ બોલવા તૈયાર નથી, એની ભાજપ સરકાર મગનું નામ મરી પાડતી નથી. તો આવા માણસોને તમે ફરી લાવશો? આજે પુરુષોત્તમ રૂપાલા જે ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે, એ ક્ષત્રિય સમાજનું અપમાન નથી કર્યું, ગુજરાતની અને દેશની દરેકે દરેક બહેનોનું, દીકરીઓનું, માતાઓનું અપમાન કર્યું છે. આવી ભાવના આપણામાં હોવી જોઈએ. તો કાલે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓનું અપમાન કરે, આજે આપણી બેન દીકરીઓનું અપમાન કરશે. બેન દીકરી અને માતા કોઈ સમાજ કે જાતિ કે ધર્મની હોતી નથી. એટલે સાથીઓ, કહેવા માટે ઘણું છે, પણ ચૂંટણી હોય એટલે રાત ટૂંકીને વેશ જાજાવો ઘાટ હોય, એટલે બીજા ગામોમાં મિટિંગ માટે જવાનું છે. આપ સૌ સમજદાર છો. જે પણ મિત્રો એ ઉપસ્થિત નથી એમને કહેજો, આખા તાલુકામાં વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, આખા ગુજરાતમાં, તાલુકામાં નહીં આખા ગુજરાતમાં અને દેશમાં સાહીઠ પાસઠ ટકાથી વધારે મતદાન થતું હોતી નથી. આ પાંત્રીસ ટકા લોકો જે વોટ જે નથી આપતા ને આપણા વોટ છે, એ લોકોને બૂથ ઉપરથી તમે રેડી કરો કે આ વખતે મતદાન કરો, નહીં તો લોકતંત્ર નહીં બચે, બંધારણ નહીં બચે બાબા સાહેબનું, અને દુનિયાભરની તાનાશાહી આવવાની છે. આમને એક જ છે, આખા ભારત દેશનો લૂંટીને બધો ખજાનો એ અદાણી અંબાણીને પધરાઈ દો અને એ પછી એમની યોગ્ય કટકી કરો એટલે ભાજપના ખાતામાં દુનિયાના કરોડો અરબો રૂપિયાની રેલમછેલ થાય. અને બીજી કોઈ પાર્ટીઓ બચવી જોઈએ નહીં. અરવિંદ કેજરીવાલની જેલમાં નાખો, ઝારખંડના મુખ્યમંત્રીની જેલમાં નાખો, જિગ્નેશ મેવાણીની આસામની જેલમાં નાખો, પી ચિદમ્બરમની જેલમાં નાખો, રાહુલ ગાંધીને તે ઈડીની નોટિસ મોકલો. આ સીબીઆઈ, ઈડી, ઇન્કમટેક્સ વાળા તોડબાજી કરવા સિવાય કે ધંધો કરતા નથી. હલકી ગુણવત્તાની દવા બનાવનારી એ કંપનીઓ લોકોના જીવન જોખમમાં મૂકે છે. તમે તમારા પરિવારનું કોઈ સદસ્ય, તમારું વડીલ, તમારા મા બાપ, તમારું બે વર્ષનું બાળક કોઈ ગંભીર બીમારીમાં પટકાયેલું હોય અને મોટી પ્રાઇવેટ હોસ્પિટલમાં તમે લઈ ગયા એવી આશાએ કે એનું જીવન બચી જશે, અને હળવી હલકી ગુણવત્તાની નીચી કક્ષાની દવાઓ પધરાઈ દે કોઈ કંપનીવાળા અને તમારા બાળકનું મોત થાય, તો આનાથી વધારે ગંદી કોઈ વસ્તુ હોય, આનાથી વધારે કમનસીબી હોય? આવી જે હલકી ગુણવત્તાની દવા બનાવનારી કંપની જોડેથી કરોડો રૂપિયા નરેન્દ્ર મોદીને ભાજપ સરકારે પેલા ઇલેક્ટ્રોલ બોન્ડના નામે લીધા છે. આ સુપ્રીમ કોર્ટે ખુલાસો કર્યો, જે આખા ગામડે શીખ આપવા નીકળ્યા છે. બાવન વર્ષ તિરંગો લહેરાયો નહીં અને આપણે કહે છે તિરંગાની યાત્રા કરો.
આ દેશના બંધારણનું કોઈ દિવસ સન્માન કર્યું નથી. એટલે આપણે બધાએ હવે જાગી જવાની જરૂર છે, એક નવા પરિવર્તનની જરૂર છે. વીસ વીસ બાવીસ બાવીસ પરીક્ષાના પેપરો ફૂટ્યા પછી જો યુવાનો ખાલી આઈપીએલની મેચમાં જવાના હોય અને આ સરકાર આજે વીસ હજારની રેલી ગાંધીનગરમાં કરવાના ના હોય તો માફ કરજો, કોઈ ભવિષ્ય નથી યુવાનોનું. એટલે આપણે આપણા ભવિષ્યની ચિંતા કરવાની છે અને ચંદનજી ઠાકોર જેવા સાથીને ભારી મતોથી વિજય બનાવો એટલી વાત કરવા માટે, એટલી વિનંતી કરવા માટે તમારી વચ્ચે આવીને ઉપસ્થિત રહ્યો છું. અને આપ સૌને સુબોધભાઈ ખાસ વાત કરી કે પેપર લીકનો મુદ્દો ઉપાડવા જેવો જરૂર છે. પેપરના લીકના મુદ્દે ખાસ તમને એટલું કહેવા માંગુ છું, યુવાન મિત્રો ખાસ યાદ રાખજો, તમે સરકારને પૂછો કે બાર પરીક્ષાના પેપર ફૂટ્યા, બાવીસ ફૂટ્યા કે બત્રીસ ફૂટ્યા, તમને આંકડો નહીં આપે. તમને ખબર છે યુવાન મિત્રો આંકડો કેમ જાહેર નથી કરતા? જો એવું કે કે જિગ્નેશભાઈ જે વિધાનસભામાં સવાલ પૂછેલો એવું કે કે અઢાર પેપર ફૂટેલા, તમારે કહેવાનું તો અઢાર એફઆઈઆર બતાવો. જેટલા પેપર ફૂટ્યા એટલે એફઆઈઆર કરવી પડે, એટલી એફઆઈઆરની સામે ધરપકડ કરવી પડે, એટલાની સામે ટ્રાયલ કે મુકદમો કેસ ચલાવવો પડે અને એમાં જેટલા બી આરોપીઓ હોય એને અમદાવાદની સેન્ટ્રલ જેલ ભેગા કરવા પડે. એટલા માટે તમને સાચો આંકડો આપતા નથી. આજે આજે સુપ્રીમ કોર્ટે જે ઇલેક્ટ્રોલ બોન્ડનો ખુલાસો કર્યો, તમને બધાને લાગતું હશે કે અમારા જીવનને શું લેવા દેવા. તમારા અને મારા ટેક્સના પૈસા સરકારની તિજોરીમાં જાય છે. જે ઉદ્યોગપતિ અને કોર્પોરેટ કંપનીના માલિકો જોડે જે પૈસા છે, એમની ફેક્ટરીઓ, એમના પ્લાન્ટમાં, એમના પ્રોજેક્ટમાં જે મજૂરો પરસેવો પાડે છે એમાંથી પેદા થયેલા પૈસા છે ને એની લૂંટ ચલાવી રહ્યા છે. એ આપણા પૈસા છે. આ જીએસટી લગાડ્યું વેપારીઓની ઉપર, પેટ્રોલ ડીઝલના આટલા ભાવ વધારે, એમાં જે ટેક્સ વધાર્યો, એકાવન લાખ કરોડ ભેગા કર્યા. એકાવન લાખ કરોડમાંથી તમે કહો કે અમારા મહેમદપુરના દવાખાનામાં સીટી સ્કેનનું મશીન લાવવાનું છે તો પૈસા નથી. એટલે આપણે ધર્મની કોઈ વાતમાં ના આવીએ, જેને જે ધર્મમાં માનવું એ માને. આપણા ઉમેદવાર માનનીય ચંદનજીભાઈ એ સદારામ બાપાના ભક્ત છે. કોઈ જલારામ બાપાનું ભક્ત હોય, કોઈ રામમાં માનતું હોય, કોઈ રહીમમાં માનતું હોય, કોઈ રવિદાસમાં માનતું હોય, કોઈ નાનકમાં.